આજે આપણે બનાવવાનું છે દાલ ફ્રાય જીરા રાઈસ. હવે દાળ ફ્રાય માટે આપણે તુવેરની દાળ ગરમ પાણીમાં ધોઈ લીધી છે. હવે આપણે તુવેરની દાળને બાફી લઈશું કુકરમાં અને સાથે સાથે બાસમતી રાઈસ લીધા છે, એને પણ બાફી લઈશું આપણે. ઓસાવીશું, બાફવાના નહીં અને ઓસાવાના ગરમ પાણીમાં. દાળમાં બાફીએ એટલે થોડું સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું આપણે. આ ભાત માટે પાણી ઉકળવા દીધું છે, પાણીમાં મીઠું નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે જે આપણે તેલ નાખીશું થોડું, બે ત્રણ લીંબુના ફૂલ નાખીશું. લીંબુના ફૂલ નાખીએ ને એટલે આપણે જે ભાત બનાવીએ ને એ વ્હાઈટ અને છૂટા થાય એના માટે લીંબુના ફૂલ નાખ્યા છે. હવે આપણે જે બાસમતી રાઈસ ધોઈને મૂક્યા હતા એ નાખીશું. હવે આપણે એમાં આપણે ભાતને પાંચ દસ મિનિટ સુધી થવા દઈશું અને દાળને ચાર સીટી વગાડી દઈશું આપણે. જોઈ શકો છો આપણી દાળ બફાઈ ગઈ છે અને એકદમ આપણે મેશ કરી લીધી છે એકદમ. તમે તમારી રીતે પાણી એડ કરી શકો છો આમાં. આપણા રાઈસ બી બફાઈ થઈ ઓસરી ગયા છે અને બી સાઈડમાં લઈ લીધા છે આપણે. આપણે દાલ ફ્રાય બનાવવા માટે અહીંયા ગ્રેવી લઈ લીધી છે. આ લસણ, આદુ અને મરચાં છે એની પેસ્ટ બનાવી દીધી છે. આ ડુંગળીની ગ્રેવી છે, આ ટામેટાની ગ્રેવી છે, ત્રણ લાલ મરચાં લીધા છે. મસાલામાં રાઈ લીધી છે, જીરું, હિંગ, ગરમ મસાલો, કાશ્મીરી લાલ મરચું, હળદર અને ધાણા જીરું. હવે આપણે દાલ ફ્રાય બનાવીશું. એક કઢાઈમાં તેલ લઈ લીધું છે, બે ચમચી જેટલું. તેલને ગરમ થવા દઈશું. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, એમાં જીરું નાખી દઈશું. તમારે રાઈ નાખી શકો છો, રાઈ નાખવી હોય તો. થોડી હિંગ નાખીશું, લાલ મરચાં નાખીશું અને લીમડો નાખીશું.
અને હવે આપણે લસણ, મરચાં અને આદુની જે પેસ્ટ બનાવી હતી એ નાખી દઈશું. હવે આપણે એમાં ડુંગળી એડ કરીશું. ડુંગળીની પણ આપણે શેકવા દઈશું. આપણે ડુંગળી બી શેકાઈ ગઈ છે. હવે આપણે ટામેટાની ગ્રેવી નાખી દઈશું. આપણે ટામેટા હવે બધી ગ્રેવી આપણે બે ત્રણ મિનિટ શેકવા દઈશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, હળદર એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરીશું, મરચું એડ કરીશું અને થોડો ગરમ મસાલો નાખ્યો. હવે બધાને મિક્સ કરી હવે આપણે બે ત્રણ મિનિટ શેકાવા દઈશું. આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે દાળ બાફી હતી એ નાખી દઈશું આમાં. હવે એને સારી રીતે મિક્સ કરી લઈશું.
આપણે દાળને પાંચ દસ મિનિટ ઉકળવા દઈશું. હવે જોઈ શકો છો, આપણી દાળ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરી લઈશું. જોઈ શકો છો, આપણી દાળ ફ્રાય અને જીરા રાઈસની ડીશ તૈયાર છે. આ જીરા રાઈસ લીધા છે, દાળ ફ્રાય છે, જોડે પાપડ છે, છાશ છે અને મૂળો છે. તમને અમારી રેસિપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.